જય માતાજી મિત્રો, Deepmala Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ગુજરાતના લોકલાડીલા ભક્ત કવિ નરસિંહ મહેતા વિશે વાત કરીશું. નરસિંહ મહેતાના જીવનની ખૂબ જ મહત્વની વાતો જાણવા માટે આ વિડીયોને છેલ્લે સુધી નિહાળજો અને જો આ વીડિયો પસંદ આવે તો તેને લાઇક અને શેર કરી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમે જાણો છો નરસિંહ મહેતા કોણ હતા? ગુજરાતી ભાષાના આદિકવિ કે ભક્ત કવિ અને નરસિંહ ભગત કે ભક્ત નરસૈયો જેવા લોકપ્રિય નામથી આપણે જેને ઓળખીએ છીએ. ગુજરાતી ભાષાના અનમોલ રત્ન સમાન નરસિંહ મહેતાને ઉર્મિકાવ્ય, આખ્યાન, પ્રભાતિયા અને ચરિત્ર કાવ્યોના આરંભ કરનાર માનવામાં આવે છે. જેના દ્વારા રચાયેલા પ્રભાતિયા આપણને સવારે સાંભળવા મળે છે. જેના ભજનો અને કાવ્ય પાંચસો વર્ષથી વધુ સમય વીતી ગયા હોવા છતાં પણ આજે લોકોના મનમાં તાજા છે. લોકો ભાવથી આ પદોને ગાય છે. પંદરમી સદીમાં ભારતમાં જે ભક્તિ આંદોલનની શરૂઆત થઈ તેમાં ગુજરાતને ભક્તિનો રંગ લગાવનાર કવિ નરસિંહ મહેતાએ જેમણે ભક્તિમાર્ગ અને જ્ઞાનમાર્ગના રહસ્યોને સૌ પ્રથમવાર કવિતાઓ અને ભજનો દ્વારા સરળ ભાષામાં લોકો સુધી પહોંચાડ્યા. નાગર જેવી ઉચ્ચ જાતમાં જન્મ થયેલો હોવા છતાં અછૂતવાસમાં જઈને ભજનો ગાયા. લોકોને નાત જાતના અને જ્ઞાતિ ધર્મોના ભેદોથી ઉપર ઉઠાવી સહુ કોઈ હરિના જન એટલે ભગવાનના સંત છે એવી સમજણ આપી. આવા ક્રાંતિકારી વિચાર ધરાવનાર નરસિંહ મહેતાને ભારતના રાષ્ટ્રપિતા મોહનદાસ કરમચંદ ગાંધી એટલે આપણા બાપુ પણ પોતાના આદર્શ માનતા હતા. બાપુનું સહુથી પ્રિય ભજન વૈષ્ણવ જન એ નરસિંહ મહેતાએ રચેલું છે. જીવન ચરિત્ર નરસિંહ મહેતાનો જન્મ વિક્રમ સંવત ચૌદસો પાંસઠની આસપાસ વૈશાખી પૂર્ણિમાના રોજ કાઠિયાવાડના તળાજા ગામમાં વડનગર બ્રાહ્મણની નાગર જ્ઞાતિમાં એક શૈવપંથી પરિવારમાં થયો હતો. તેમના પિતાનું નામ નામ કૃષ્ણદાસ કે કૃષ્ણદામોદરદાસ મહેતા અને તેમની માતાનું નામ દયાકુંવરબાઈ હતું. નરસિંહ મહેતા જ્યારે પાંચ વર્ષના હતા ત્યારે તેમના માતા-પિતાનું અવસાન થયું. બાળપણમાં જ પોતાના માતા-પિતાને ગુમાવનાર નાનકડા નરસિંહ મહેતાના પાલન પોષણની જવાબદારી તેમના દાદી જયાગૌરીબાઈ કે જયાકુંવરબાઈ સ્વીકારી. નરસિંહ મહેતાના દાદી જયાકુંવરબાઈ વૈષ્ણવપંથી હતા. ઇતિહાસકારો મુજબ નરસિંહના પિતા અને દાદા વિષ્ણુદાસ કે પુરુષોત્તમદાસ એ શિવપંથી હતા. નરસિંહ પર કૃષ્ણભક્તિના પ્રભાવનું કારણ તેમના દાદીનું પાલન-પોષણ હતું. દાદી નરસિંહને પોતાની સાથે નરસિંહના મોટા ભાઈ નરસિંહના પિતાના મોટા ભાઈના પુત્ર બંસીધરને ત્યાં જૂનાગઢ લઈ આવ્યા. હવે નરસિંહ આઠ વર્ષનો થવા આવ્યો હતો પરંતુ હજી સુધી તે કશું બોલી શકતો ન હતો. બ્રાહ્મણનો દીકરો મૂક એટલે મૂંગા હોય તો પોતાનું જીવન કઈ રીતે જીવી શકશે? પોતાની આજીવિકા કેમ મેળવશે? આવા વિચારોના વંટોળથી નરસિંહના દાદી ઊંડી ચિંતામાં ડૂબી જતા. તેમને પોતાના પુત્રની આ અંતિમ નિશાની સમાન નરસિંહની ખૂબ જ ચિંતા થતી. લોકવાયકા મુજબ એક વાર જ્યારે બાળક નરસિંહ પોતાની દાદી સાથે ભાગવત katha સાંભળી પરત ફરી રહ્યા હતા ત્યારે એમને રસ્તામાં એક તપસ્વી સંતનો ભેટો થયો. નરસિંહના દાદીએ સંતનું અભિવાદન કરી એ તપસ્વીને સંતને બાળક નરસિંહ આ આઠ વર્ષનો થઈ ગયો હોવા છતાં બોલી ના શકતો હોવાની સમસ્યા વિશે જણાવ્યું. સંતે નરસિંહના નેત્રોમાં દ્રષ્ટિ કરી અને નરસિંહની પાસે આવી તેના કાનમાં રાધે ગોવિંદ રાધે કૃષ્ણ ના મહામંત્રનું ઉચ્ચારણ કર્યું. નરસિંહને રાધે ગોવિંદનું નામ બોલવાનું કહ્યું. ધીરે ધીરે જોતજોતામાં તો મૂંગો બાળક નરસિંહ રાધે ગોવિંદ રાધે કૃષ્ણ નામનું રટણ કરવા લાગ્યો. આ જોઈને સહુ કોઈ ચકિત રહી ગયા અને નરસિંહના દાદીની પ્રસન્નતાનો કોઈ પાર ના રહ્યો. ત્યારથી નરસિંહના જીવનમાં શ્રીકૃષ્ણની ભક્તિનો આરંભ થયો જેણે નરસિંહ મહેતાને નરસિંહને ભગત બનાવી દીધા. બસ હવે તો નરસિંહ દિવસ-રાત શ્રીકૃષ્ણના નામનું રટણ કરે, પ્રભુની ભક્તિ કરે અને આખો દિવસ સાધુ-સંતોના સાનિધ્યમાં એમની સેવા-ચાકરીમાં વિતાવે. સંતો અને વૈરાગીઓ માટે અખાડા બનાવે, તેની યોગ્ય સાફ-સફાઈ થાય અને કોઈની અગવડતા ન થાય તેનું ધ્યાન રાખે. એ સમયગાળામાં વૃંદાવન, કાશી અને મથુરામાંથી ઘણા લોકો વ્યાપાર માટે જૂનાગઢ આવતા. નરસિંહ તેમની સેવા કરતા અને એ લોકો પાસેથી નરસિંહ શ્રીકૃષ્ણ, રાધા, સુદામા, બલરામ અને ગોવાળોના જીવન વિશે પ્રશ્નો પૂછ્યા અને શ્રીકૃષ્ણ લીલાની વાતો સાંભળતા અને પોતાનો મોટા ભાગનો સમય ભજન kirtan માં વિતાવતા હતા.
ગામમાં જ્યાં જ્યાં હરિ kirtan અને ભજન થયા ત્યાં હોય ત્યાં નરસિંહ પહોંચી જાય અને પોતાના મધુર સ્વરોમાં ભજનો ગાવા લાગતા. ઘણીવાર સાધુ સંતોની સાથે ભજનો ગાતા ગાતા પોતાના ગામથી ઘણા દૂર નીકળી જતા અને એ વાતનું એમને ભાન પણ ના રહેતું. નરસિંહ કશું કામ ના કરતો અને સાધુ સંતો સાથે રખડતો. અને ભજનો ગાતો રહેતો અને આ બાબતથી નરસિંહના પરિવારજનોને ચિંતા થતી. તેઓએ નરસિંહને ઘણા સમજાવ્યા છતાં તેમના વર્તનમાં કોઈ સુધારો ન જોવા મળ્યો. નરસિંહ આજીવિકા માટે કોઈ કામ ના કરતા તેથી તેમના દાદીને થયું કે નરસિંહ હવે ઉંમરલાયક થઈ ગયો છે અને જો નરસિંહના લગ્ન કરી નાખવામાં આવે તો લગ્ન બાદ સંસારની જવાબદારી આવતા તેના વર્તનમાં સુધારો આવશે. વિક્રમ સંવત ચૌદસો પંચ્યાસી એટલે ઈસવીસન ચૌદસો ઓગણત્રીસમાં એક સંસ્કારી અને સદ્ગુણી માણેકબાઈ નામની કન્યા સાથે નરસિંહના લગ્ન કરવામાં આવ્યા. લગ્નના થોડાક વર્ષો બાદ નરસિંહ મહેતાને ત્યાં બાળકોના જન્મ થયા. પુત્રીનું નામ કુંવરબાઈ, પુત્રનું નામ શામળશા રાખવામાં આવ્યા. આ સમય દરમિયાન તેમના દાદીનું મૃત્યુ થયું પરંતુ નરસિંહની સંસારના વ્યવહાર પ્રત્યેની નિષ્ક્રિયતા તેમની તેમ જ રહી. માણેકબાઈ એક પતિવ્રતા નારી હતા તેથી પોતાના પતિની ભક્તિમાં કોઈ બાધા ના આવે તેની કાળજી રાખતા. નરસિંહ મહેતાને સંસારના વ્યવહારમાં રસ નહીં માટે તેમના ઘરનો બધો વ્યવહાર માણેકબાઈએ પોતાના માથે લીધો. નરસિંહ મહેતા શ્રીકૃષ્ણની ભક્તિમાં મગ્ન રહેતા. ભાભીનું મહેણું અને નરસિંહને રાસલીલાના દર્શન. નરસિંહની કોઈ આજીવિકા ન હતી જેથી નરસિંહ તેના પરિવારના ભરણપોષણનો બોજો ભાઈ બંસીધર અને ભાભી ઝવેરબાઈ મહેતી પર આવી જતો. નરસિંહ મહેતાના ભાભી ઝવેર મહેતી સ્વભાવે થોડા આકરા અને ગુસ્સેવાળા મિજાજના જેથી નરસિંહની આવી નિષ્ક્રિયતા જોઈ ના શકતા. તેઓ સતત નરસિંહ અને તેમના પરિવારને આકરા શબ્દો કહેતા. તેઓ માણેકબાઈ અને તેના બાળકનું અપમાન કરતા પરંતુ નરસિંહ પર આનો કોઈ પ્રભાવ ના પડતો. એક દિવસ નરસિંહ મહેતાના ભાભીએ ખૂબ ગુસ્સે થઈને નરસિંહની ભગત પર અને પ્રભુ શ્રદ્ધા પર ખૂબ જ આકરા શબ્દોમાં નિંદા કરી. નરસિંહની ભક્તિ પર મહેણાં ટોણા માર્યા. નરસિંહ પોતાના ભગવાન અને પોતાના ભગવાન પ્રત્યેની ભક્તિનું આવું અપમાન.
ભગત સહન ના કરી શક્યા અને તેમણે સંસારનો ત્યાગ કરી પ્રભુ પ્રાપ્ત કરીશ અથવા જીવનને પ્રભુ ચરણોમાં અર્પણ કરીશ આવો સંકલ્પ લઈને ઘરનો ત્યાગ કરી જ્યાં તેઓ શાંતિથી પોતાની ભક્તિ કરીશ એવા સ્થળની શોધમાં નીકળી પડ્યા. તેમણે ગામથી દૂર વનમાં જવાનો નિર્ણય કર્યો. તેઓ જંગલ તરફ ચાલવા લાગ્યા. જંગલ તરફ જતા માર્ગમાં તેમને એક ખંડેર દેખાયું. તેમણે જોયું તો ત્યાં તેમને એક શિવલિંગ નજરે પડ્યું અને આ સ્થાન પર અપૂજ્ય શિવલિંગને જોઈને નરસિંહ મહેતાના મનમાં ભાવ જાગ્યો અને તેમણે તે ખંડેરની જગ્યાની સફાઈ કરી ને વિધિવત શિવલિંગનું પૂજા અર્ચના કરી ભોળાનાથની ભક્તિમાં લીન થઈ ગયા. સાત સાત દિવસ સુધી ખાધા પીધા વિના શિવની ભક્તિમાં લીન થયેલા નરસિંહ મહેતા પર અંતે મહાદેવે પ્રસન્ન થઈ દર્શન આપ્યા. એ દિવસ ચૈત્ર સુદની ચૌદસ હતી એવું માનવામાં આવે છે. નરસિંહના આનંદનો પાર ના રહ્યો. જ્યારે મહાદેવે નરસિંહને તેની મનોકામના પૂછી ત્યારે નરસિંહે તેમને રાધાકૃષ્ણની રાસલીલા જોવાની ઈચ્છા પ્રગટ કરી. ભક્તની ઈચ્છાને માન આપી મહાદેવે નરસિંહ મહેતાને શ્રીકૃષ્ણની રાસલીલાના દર્શન કરાવ્યા. નરસિંહ મહેતાના આવા અદ્વિતીય અનુભવથી અભિભૂત થઈ ગયા અને ભગવાન શ્રીકૃષ્ણની આજ્ઞાથી લોકોને જ્ઞાન અને ભક્તિનો સાચો માર્ગ બતાવવા તથા પોતે જોયેલી શ્રીકૃષ્ણ લીલાનું લોકોને રસપાન કરાવવા સંસારમાં પાછા ફર્યા. નરસિંહ મહેતાનું જ્ઞાન અને ભક્તિનું ત્રીજું નેત્ર ખુલી ગયું, જેના પ્રતાપે તેના અંતરમાંથી જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્યના પદોનો ધોધ છૂટી નીકળ્યો. ભાભીનું મહેણું નરસિંહને ભગવાન પ્રાપ્ત કરવાનું નિમિત્ત બની ગયું. આ દિવ્ય અનુભવો પછી નરસિંહ મહેતા પ્રભુ આજ્ઞાથી જ્યારે પોતાના ઘરે પાછા આવ્યા ત્યારે તેમણે પોતાના ભાભીનો ખૂબ ખૂબ આભાર માન્યો. શ્રદ્ધાભાવથી તેમના ચરણ સ્પર્શ કરીને કહ્યું, ધન્ય હો તમે, ધન્ય હો. મારા પર આવડો મોટો ઉપકાર કર્યો. મને પ્રભુનો ભેટો કરાવ્યો. તમે મારા ગુરુ છો. તમે મારો ઉદ્ધાર કર્યો છે. તમારા પ્રતાપે આજે મેં ઈશ્વરને પ્રાપ્ત કર્યા છે. આ ભવમાં ભલે મને ભાભી સ્વરૂપે મળ્યા પણ આવતા ભવમાં મને મા સ્વરૂપે મળજો. ત્યારબાદ નરસિંહ મહેતાના પોતાના પરિવાર સાથે ભાભીના ઘરનો ત્યાગ કરી નીકળી ગયા. ત્યારબાદ શું ઘટના બની તે જાણવા આગળનો વીડિયો અવશ્ય જોજો.